સુરત: શાંતિ પેલેસમાં 5 કરોડની લૂંટ. તારીખ 20 સપ્ટેમ્બર, સુરતના રાંદેર મેઇન રોડ પર નવયુગ કોલેજની પાછળના શાંતિ પેલેસમાં બ્લેક મનીને વ્હાઇટ કરવામાં આવશે એવી લાલચમાં બોલાવેલ ચાર ઇને ઉચકીને લૂંટીને ભાગી ગયા હતા. પ્રાપ્ત માહિતી મુજબ, હરીશ વાંકાવાલા નામના વેપારીને 5 કરોડની રકમ ઇનોવા કારમાં બેસીને વેચાણ માટે આવી હતી. આરોપીઓએ બેગને લઈ જતા કહ્યું કે તેઓ RTGS કરી દીધું છે. આ ઘટના બાદ હરીશે પોલીસને જાણ કરી. પોલીસે 3 કલાક બાદ વલસાડના બગવાડા ટોલના નાકાના નજીક ચાર આરોપીઓને ઝડપી લીધા, જેમણે 5 કરોડની રકમ સહિત ઇનોવા કારનો ઉપયોગ કર્યો હતો. તપાસમાં જણાયું છે કે આરોપીઓએ ભાનના ડિપાર્ટમેન્ટના કર્મચારી હોવાનો નાટક પણ કર્યો હતો. વિશેષ તપાસ ચાલી રહી છે અને પોલીસે સત્તાવાર માહિતી જાહેર કરવાનો સમય નક્કી કરી રહ્યો છે.